નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે ઝાલોદ તાલુકા આદિવાસી પરિવાર દ્વારા આદિવાસી એકતા સમિતિ પ્રીમિયર અને જોહાર યુનિટી દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર ઝાલોદ તાલુકાના મલવાસી ગામમાં આદિવાસી પરિવાર લીમડી દ્વારા હાલમાં દેશ વિદેશમાં જાણીતી બનેલી ક્રિકેટ ટુર્નામેન્ટને ઉજાગર કરી બાળકો અને ખેલાડીઓના શરીરમાં પડી રહેલા સુષુપ્ત શક્તિઓ જાગૃત કરીને બહાર લાવીને ખેલાડીઓમાં એકતા જળવાઈ રહે અને ભાઈચારો વધે, એકબીજાને ઓળખાણ થાય અને ખેલાડીઓમાં ફિટનેસ જળવાઈ રહે એ હેતુસર ગ્રામ્ય વિસ્તારના છેવાડાના વિસ્તારના લોકોમાં જાગૃતિ આવે એ માટે આદિવાસી પરિવાર સતત પ્રયત્નશીલ છે. આયોજકો દ્વારા સારું પ્રદર્શન કરે એમાં છાસઠ ઉપરાંતની ટીમો દ્વારા રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાતની ટીમોએ ભાગ લીધો હતો, જેમાં અઠ્યાવીસ એક બે હજાર ચોવીસથી આઠ બે બે હજાર ચોવીસ સુધી આ ટુર્નામેન્ટ ચાલવાની છે અને અંતે વાત તે ત્રણ ટીમોને આપીને પ્રોત્સાહિત કરવામાં આવશે. હવે ક્રિકેટની રમત ગામડા સુધી પહોંચી આવી છે. આજરોજ ગોધરા ફોરેસ્ટ વિભાગની અને સંજેલીની ટીમો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોરની સાથે સેનસી બારિયા, ઝાલોદ. વધુ સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી પર. ધન્યવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. જોહાર યુનિટ દ્વારા આયો- આયોજિત આદિવાસી એકતા સમિતિ પ્રીમિયરના લીમડી વિભાગ દ્વારા આજે મલવાસી મુકામે જે ક્રિકેટ ટુર્નામેન્ટની જે અ, આયોજન કરવામાં આવેલું છે, ત્યારે આ આયોજનની અંદર અ, આ ટુર્નામેન્ટ અઠ્ઠાવીસ એક બે હજાર ચોવીસના રવિવારથી શરૂઆત થઈ છે અને આજે પણ ચાલી રહી છે. ત્યારે આપણે આ જે આયોજકોમાંથી અ, ઉપસ્થિત અ, ઘણા આપણા મિત્રો અને ખેલાડીઓ જે ઉપસ્થિત છે, ત્યારે તેમની પાસેથી આપણે આ આ મ, જે આ કાર્યક્રમ બના ઊભો કરવા પાછળનો હેતુ શું છે એ અંગે આપણે થોડા એમની પાસેથી જાણકારી મેળવીએ. તો સાહેબ, આપનું નામ?
મારું નામ અટીલા અશોકકુમાર સબુરભાઈ છે અને હું મૂળ આદિવાસી છું. આજે જોહાર યુનિટી ક્રિકેટ ટુર્નામેન્ટ લીંબડીનું આયોજન કરવામાં આવ્યું છે મલવાસી મુકામે. તો આપણા આદિવાસી મિત્રો ક્રિકેટ ક્ષેત્રે દરેક રમતગમતમાં કઈ રીતે આગળ વધે એના માટે અમે સૌ મળીને સૌનો સાથ સૌનો વિકાસ એવું નામ આપીને છેવાડાના માનવી સુધી જે આદિવાસી ક્રિકેટ અને દરેક રમતોનું જાણ થાય એના માટે અમે બાળકો, યુવાન ભાઈઓ અને એમને ખેલદિલીની ભાવનાથી અમે રમાડીએ છીએ અને યુવાનો છેક આગળ સુધી કઈ રીતે પહોંચે એનું અમે આજે આયોજન કર્યું છે. અને આયોજન અઠ્યાવીસ એક બે હજાર ચોવીસ સુધી એની શરૂઆત કરવામાં આવી છે અને એનો પૂર્ણ અમે એકવીસ બે બે હજાર ચોવીસમાં અમે પૂર્ણ કરીશું. અને ક્રિકેટ એક એવી વસ્તુ છે કે ખેલદિલીની ભાવના હોય છે અને સૌ મિત્રો બહુ જ ઉત્સાહથી અહીં મલવાસી મુકામે આવ્યા છે અને અમે કમિટી વતી એમને હાર્દિક સ્વાગત કરીએ છીએ. એટલું છે.
તો આ આ જે કાર્યક્રમમાં અંદર કેટલી ટીમો ભાગ લીધી અને કયા કયા વિસ્તારના આ ટુર્નામેન્ટમાં ભાગ લીધી છે એવો આપ થોડું અમને જણાવશો?
અહીંયા કુલ ચોસઠ ટીમોને ભાગ લીધી છે. દરેક આપણા દાહોદ જિલ્લાના જે પણ આદિવાસી મિત્રો છે દરેક ગામના, એમને અમે આવરી લીધા છે. હવે વિસ્તારથી તો ચોસઠ ટીમોને હું કહેતો નથી, પણ ચોસઠ ટીમોએ ભાગ લીધો છે. અને અને બાજુની અંદર આપણું પડોશી રાજ્ય એમપી અને રાજસ્થાન, ત્યાં પણ આપણા આદિવાસી મિત્રો છે, એમને પણ અમને બોલાવ્યા છે અને એની ટીમમાં પણ એ સારું પ્રદર્શન કરે છે.
તો આ હતા આ જે ટીમના આયોજકોનો જે કાર્યક્રમને હાઇલાઇટ કરતા બીજા પણ મિત્રો આપણી પાસે જે ખેલાડીઓ છે એ પણ ઉપસ્થિત છે, તો એમની પાસે પણ થોડો જાણીએ કે ભાઈ તમે આને કઈ દિશામાં સમાજને લઈ જવા, આદિવાસી સમાજને લઈ જવા માંગો છો અને આનાથી શું ફાયદો થશે એ આપણને થોડું માર્ગદર્શન આપશો. આપનું નામ છે?
અરવિંદભાઈ સનાભાઈ પલાસ અને અમે ગોધરા ફોરેસ્ટ ઇલેવન અમારી ટીમ છે. આજે અમારો રાઉન્ડ છે અને આમ જોઈએ તો સમાજના પ્રત્યેક યુવાન સુધી આ ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા સમાજની એકતા વધે, સમાજના લોકો જાગૃત થાય અને એકબીજાની એકતા નિર્માણ થાય એના માટેનો અમે આ રમવા માટે છે ગોધરાથી અહીંયા આવ્યા છીએ. અને સરસ આયોજન છે એમનું, ચોસઠ ટીમોનું આયોજન છે. છેક તાપી સુધીના ખેલાડીઓનું લોકો આમંત્રણ કર્યા છે અને ટીમો બી આવી છે. સારું આયોજન છે, ખૂબ સરસ મજાનું અને ગ્રાઉન્ડ બી બહુ સારું છે સાહેબ. અને મૂળ હેતુ અમારો એવો છે કે સમાજના વ્યક્તિ વ્યક્તિ સુધી એકતા નિર્માણ થાય, એકબીજા સાથે સાથે જોડાય અને કંઈક નવું જ જાગૃત થાય, નવીન એક જ્યારે જ્યારે ભેગા મળશું ત્યારે નવું કંઈક કરશું, એના માટેનો એક પ્રામાણિક પ્રયત્ન છે. અમારા બધા આયોજક મિત્રો છે, એમનું બી બહુ સારું કામ છે અને સારું આયોજન છે. એટલે અમે રમીને એકબીજાને હળી મળીને ઓળખાણ મેળવશું અને ગામના ગામના નજીકના ગામના બી લોકો ઓળખતા નથી. આવા પરિસ્થિતિ સમયમાં અમે સાથે મળીને ખેલ ભાવના સાથે રમશું અને આનંદ કરશું.
તો આ હતા ગોધરા ડિવિઝનના ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓને પણ આ ટીમો આવરી લીધેલી છે. આ ટીમોની અંદર રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાતના ત્રણેય રાજ્યના ખેલાડીઓને આદિવાસી સમાજ દ્વારા, આદિવાસી પરિવાર દ્વારા આમંત્રિત કરીને ચોસઠ ટીમોએ આજ દિન સુધી ભાગ લીધો છે ને એ ભાગની અંદર જે ખેલાડીઓના જે શરીરની અંદર સુષુપ્ત જે કળાઓ જે પડેલી છે એ કળાઓને બહાર લાવીને આ આ દેશમાં અને વિદેશની અંદર આ ખેલાડીઓ અહીંથી રમીને પ્રોત્સાહિત કરીને આગળ વધે એ એમનો મૂળ હેતુ છે. તો આ આજના મલવાસી ગામેના કાર્યક્રમમાં હું આપ ખેલાડીઓનો, આયોજકોનો, હું સબનો સબને હું અભિનંદન પાઠવી આજની જે આ ટુર્નામેન્ટ આગળ વધે અને દેશ વિદેશમાં પણ એનો પ્રસાર થાય અને ખેલાડીઓ અહીંથી ઉત્પન્ન થાય એમ હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય જોહાર, જય આદિવાસી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.